જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં કેવડા ત્રીજ વ્રતની સુંદર કથા સાથે ભગવાન શિવની આરતી સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો વાર્તા શરૂ કરીએ. બોલો ભગવાન ભોળાનાથની જય.
બોલો ભગવાન ભોળાનાથની જય.
એકવાર નારદ મુનિ નારાયણ નારાયણ કરતા હિમાલય પાસે ગયા. હિમાલયે આવકારો આપ્યો અને કહ્યું, આવો આવો દેવર્ષિ નારદ, પધારો. પછી તો હિમાલયે પાર્વતી માટે યોગ્ય વર શોધવા નારદજીની સલાહ માંગી. વિનંતી કરી કે આપ કોઈ યોગ્ય વર બતાવો. નારદજીને તો આટલું જ જોઈતું હતું. તેમણે તો ભગવાન શિવજીના બે મોઢે વખાણ શરૂ કર્યા. પાર્વતીજીએ તો મનથી ભગવાન શંકરને પોતાના પતિ માન્યા હતા, પણ નારદજીએ વખાણ મહાદેવજીના કર્યા અને લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરો તેમ કહ્યું. તેથી પાર્વતીજીને અત્યંત દુઃખ થયું. પાર્વતીજીએ પોતાની એક ખાસ સખીને આ વાત કહી અને નક્કી કર્યું કે આપણે ક્યાંક જતા રહીએ. એમ નક્કી કરી લાગ મળતા જ બંને વનમાં જતા રહ્યા. ખૂબ ચાલવાથી થાકી જવાથી એક ઝાડની નીચે બેઠા. પાર્વતીજીએ રમત રમતા માટીનો ઢગલો બનાવ્યો અને તે ઢગલો શિવલિંગ જેવો દેખાવા લાગ્યો. તેથી માટીથી ઢગલાને બરાબર શિવલિંગ આકાર આપી વગડાના ફૂલ, બીલીપત્રો અને કેવડા શોધી લાવીને ભગવાન શંકરના બનાવેલા શિવલિંગની પૂજા કરી. આ દિવસ ભાદરવા સુદ ત્રીજનો દિવસ હતો. ઘરેથી નીકળી ગયા તેથી ભોજન થઈ શક્યું ન હતું. આમ નકોડો ઉપવાસ પણ થયો હતો. તેથી જાણીએ અજાણીએ પાર્વતીજીથી કેવડા ત્રીજનું વ્રત થયું. શિવલિંગની પૂજા કરવાથી તેનું મન પ્રફુલ્લિત થઈ ગયું અને પાર્વતીજી ધ્યાન કરવા લાગ્યા. ભગવાન શિવજી તેની પૂજા ભક્તિ જોઈ ત્યાં પ્રગટ થયા અને પાર્વતીજીને કંઈક વરદાન માંગવા કહ્યું. પાર્વતીએ કહ્યું, દેવ, આપ ખરેખર પ્રસન્ન થયા હોય તો હું વરદાન માંગુ છું કે આપ મારા પતિ થાવ. ભગવાને તથાસ્તુ કહ્યું અને તે અલોપ થઈ ગયા. આ બાજુ સાંજ સુધી પાર્વતીજી આવ્યા નહીં, તેથી હિમાલય તેને શોધવા નીકળ્યા અને ફરતા ફરતા જ્યાં પાર્વતીજી હતા ત્યાં આવ્યા. પાસે આવીને હિમાલય કાંઈ કહે તે પહેલાં જ પાર્વતી બોલ્યા કે મન, વચન અને કર્મથી હું મહાદેવને વરી ચૂકી છું, માટે હું બીજા કોઈની સાથે લગ્ન કરવાની નથી. કેવડા ત્રીજના વ્રતના પ્રભાવે હિમાલયને મહાદેવજીએ પ્રેરણા કરી અને શંકર પાર્વતીના લગ્ન થયા. આમ હે ભગવાન ભોળાનાથ, આપ જેવા કેવડા ત્રીજનું વ્રત કરવાથી મા પાર્વતીને ફળ્યા એવા અમને સહુને ફળજો, સહુની મનોકામના પૂર્ણ કરજો, સર્વનું કલ્યાણ કરજો. જય ભોળાનાથ. તો મિત્રો, આ હતી કેવડા ત્રીજ વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા. જે સ્ત્રી પૂરી શ્રદ્ધાથી કેવડા ત્રીજનું આ વ્રત કરે છે, આ દિવસે ફળાહાર કરે છે, ભજન કીર્તન કરે છે, ભગવાન ભોળાનાથ, માતા પાર્વતી તેના પર પ્રસન્ન રહે છે. તો મિત્રો, આ હતી કેવડા ત્રીજ વ્રતની કથા. હવે સાંભળશું ભગવાન શિવની આરતી. બોલો ભગવાન ભોળાનાથની જય.
જય શિવ ઓમકારા, પ્રભુ જય શિવ ઓમકારા, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ અર્ધાંગી ધારા, ઓમ હર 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 મહાદેવ. એકાનન ચતુરાનન પંચાનન રાજે, હંસાનન ગરુડાસન વૃષવાહન સાજે, ઓમ હર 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 મહાદેવ. દો ભુજ ચારુ ચતુર્ભુજ દસ ભુજ અતિ સોહે, તીનો રૂપ નિરખતે ત્રિભુવન જન મોહે, ઓમ હર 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 મહાદેવ. અક્ષમાલા બનમાલા રુદ્રમાલા ધારી, ચંદન મૃગ મદલેપન ભાલે શુભકારી, ઓમ હર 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 મહાદેવ. પાર્વતી પર્વત में બસતી શિવજી કૈલાસે, આક ધતુરે કા ભોજન ભંગ में બાસી હે, ઓમ હર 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 મહાદેવ. શિવજી કે હાથોં में કંગન, કાનોં में કુંડલ, ગલ મોતિયન કી માલા ઓઢી શીશ મૃગ છાલા, ઓમ હર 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 મહાદેવ. શિવજી કે હાથોં में કંગન, કાનોં में કુંડલ, ગલ મોતિયન કી માલા ઓઢી શીશ મૃગ છાલા, ઓમ હર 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 મહાદેવ. શ્વેતાંબર પીતાંબર વાઘંબર અંગે, સનકાદિક બ્રહ્માદિક ભૂતાદિક સંગે, ઓમ હર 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 મહાદેવ. કર મધ્યે કમંડલ ચક્ર ત્રિશૂલધારી, જગ કરતા જગ ભરતા જગ પાવનકારી, ઓમ હર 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 મહાદેવ. કાશી में વિશ્વનાથ વિરાટ નંદા બ્રહ્મચારી, નિત ઉઠ ભોગ લગાવત મહિમા અતિ ભારી, ઓમ હર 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 મહાદેવ. ત્રિગુણ સ્વામી કી આરતી જે કોઈ ગાવે, કહત શિવાનંદ સ્વામી મન વાંછિત પાવે. ઓમ હર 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 મહાદેવ, હર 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 મહાદેવ.
તો મિત્રો, આ વિડીયોમાં કેવડા ત્રીજ વ્રતની ખૂબ જ સુંદર વાર્તા સાથે ભગવાન શિવની આરતી તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. ભગવાન ભોળાનાથની કૃપા તમારા પર હંમેશા વરસતી રહેશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં કેવડા ત્રીજની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.